ભાવનગરમાં અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ જેવી ઘટનાનું પુનરાવર્તન થતા થતા ભાવનગરમાં રહી ગયું. શહેરની ફાતિમા કોન્વેન્ટ સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા સી ક્લાસમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓએ એક વિદ્યાર્થીને છરી બતાવી. શિવાજી સર્કલ નજીક આવેલી ફાતિમા કોન્વેન્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આજ બપોરના સુમારે ઘટના બની. સ્કૂલમાં પડેલ રિસેસ દરમિયાન પાર્કિંગમાં વિધર્મી વિદ્યાર્થીઓ યુવાનને બતાવી છરી. વિદ્યાર્થીના પિતા અલ્પેશભાઈ મકવાણા દ્વારા ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા દોડી આવ્યા. સમગ્ર ઘટનાના પગલે શાળાના આચાર્ય અને શિક્ષકો પણ ઘોઘા રોડ પોલીસ મથક ખાતે દોડી આવ્યા હતા. શાળાના પ્રિન્સિપાલ દ્વારા વિદ્યાર્થીના વાલીને જાણ કરતા પોલીસ મથક ખાતે બોલાવવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા હાલ વિદ્યાર્થીના વાલીની ફરિયાદ નોંધવા માટેની તજવીજ હાથ ધરાઈ. Ashwin Gohil, G news, Bhavnagar.
Ghogha road police સ્ટેશનમાં અ, મેરુબાગ વિસ્તારમાં આવેલી ફાતિમા કોન્વેન્ટમાં આજે સવારે રિસેસના સમયે દસ વાગ્યે એક બનાવ બનેલો, જેમાં ધોરણ નવના વિદ્યાર્થીઓ એકબીજાની મસ્તી કરતા હતા. તે મસ્તી કરવાનું મનદુખ રાખી આજે ધોરણ નવના વિદ્યાર્થીઓ, બે વિદ્યાર્થીઓ જે છે સગીર વયના, તે સ્કૂલના છરી લઈ અને આ ભોગ બનનારને છરી બતાવેલી છે. આ બનાવને લીધે પોલીસ દ્વારા ગંભીરતાથી લઈ અને તેના વાલીને પોલીસ સ્ટેશને બોલાવી અને ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા આ સ્કૂલ તેમજ બીજી સ્કૂલની વિઝિટ લઈ તેના સંચાલકો અને તેના જે આગેવાનો જે છે, વાલીઓ છે, તેની મિટિંગ બી લેવામાં આવનાર છે.